વિદ્યાર્થી મિત્રો, Gpsc Olympic ચેનલમાં આપનું સ્વાગત છે. આવા જ સમાચારો સાંભળવા માટે Gpsc Olympics ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો. ચર્ચામાં રહેલો મુદ્દો કે જે જ્ઞાન સહાયક હતી એ યોજનાને બદલે કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે. ખૂબ જ આંદોલન થયા, એક વર્ષ સુધી વિદ્યાર્થીઓ લડ્યા અને છેવટે કાયમી શિક્ષકોની ભરતી બાબતે એક કેલેન્ડર જાહેર કરવામાં આવ્યું છે, જેમાં 1/8/2024 એટલે કે આચાર્યની 1200 જગ્યા પર ભરતી થશે. 1/8એ 2200 કે જૂના શિક્ષકોની ભરતી થશે. ટાટ એટલે 11-12માં 4000 શિક્ષકોની ભરતી 1/9એ થશે, જ્યારે 9-10માં 3500 શિક્ષકોની જગ્યા પર ભરતી 1/10એ થશે. ટેટ 2 7000 જગ્યા પર 1/11એ ભરતી થશે. ટેટ 2માં 600 જગ્યા અન્ય માધ્યમ, ટેટ 1 5000 જગ્યા 1/12એ ભરતી થશે અને ટેટ 1ની ભરતી, આ રીતના ક્રમિક ભરતીની જાહેરાત કરવામાં આવી છે. સરકાર દ્વારા અમુક આંકડા જાહેર કરવામાં આવ્યા છે. એમાં 1/6/2024ની સ્થિતિએ ઘણી બધી જગ્યાઓ ખાલી છે, એટલે કે સરકારી અને ગ્રાન્ટેડમાં આપણે કહી શકાય કે ટોટલ 7324 જગ્યાઓ ખાલી છે. જ્યારે માધ્યમિકમાં પણ 7324ની જગ્યાએ એમને ફક્ત કહી શકાય કે 3500 જગ્યા ઉપર ભરતી કરવાનું નક્કી કર્યું છે. એટલે કે ઘણી બધી જગ્યાઓ તો જ્ઞાન સહાયક એમને લેવા જ પડશે. એટલે કે ટોટલ 7000 કરતાં પણ વધારે જગ્યા ખાલી છે, એટલે કે 3500 જેવી જગ્યા કાયમી શિક્ષકોથી ભરશે. બાકીની જે ભરતી છે એ જ્ઞાન સહાયક દ્વારા કરવામાં આવશે. આપણે જે માધ્યમિકનું જે જ્ઞાન સહાયક ભર્યા છે એની વિગતો આપેલી છે, તો કહી શકાય કે એમાં ટોટલ 5845 જગ્યા જે ગુજરાતી માધ્યમ છે એમાં એમને ભરતી કરી હતી. તો એમણે કીધેલું છે કે 3500 જગ્યા ઉપર ભરતી કરવામાં આવશે 9-10માં. તો યુગમાં 75 જગ્યા, કોમ્પ્યુટરમાં 41, સામાજિક વિજ્ઞાનમાં 1242, હિન્દીમાં 235, ગુજરાતીમાં 767, સંસ્કૃતમાં 200, અંગ્રેજીમાં 1285, ચિત્રમાં 9, ગણિત વિજ્ઞાનમાં 1991, એમ ટોટલ 5845 જગ્યા ઉપર એમને ભરતી કરેલી હતી. એટલે કે 5845ની જગ્યાએ હવે જગ્યા છે 3500. તો 3500 જગ્યામાં તો દરેક વિષયને કેટલી જગ્યાઓ આવશે, તો આપણે મેરિટનો અંદાજો કે કેટલી જગ્યા આવશે એ નક્કી કરી શકીએ. તો ધારો કે સૌથી વધારે જગ્યા ગણિત વિજ્ઞાનમાં છે, તો ગણિત વિજ્ઞાનમાં ટોટલ 1991 જગ્યા છે. તો 5845 અને 1901 તમે ટકાવારી કાઢો તો 34% આજુબાજુની જગ્યાઓ આપેલી છે. તો 3500ના 34% એટલે કે 1200 જેવી જગ્યાઓ ગણિત વિજ્ઞાનમાં આવી શકે છે. આમાં થોડીક જગ્યાઓ પ્લસ માઇનસ હોઈ શકે છે, એટલે કે ગણિત વિજ્ઞાનમાં 1200 જેવી જગ્યા આવશે. અંગ્રેજીમાં એટલે કે એના ટોટલ 23% એટલે કે એમાં 800 જેવી જગ્યા આવી શકે છે. સામાજિક વિજ્ઞાનમાં 1242ની જગ્યાએ 750 જગ્યા આવી શકે છે. પછી બીજી સૌથી વધારે જગ્યા ગુજરાતીમાં છે, એમાં 450 એટલે કે 450 જગ્યા આવી શકે છે. હિન્દીમાં અને સંસ્કૃતમાં આ બંનેમાં 200 જેવી સમથિંગ જગ્યા છે, તો હિન્દીમાં થોડીક વધારે જગ્યા છે, એટલે આપણે કહી શકાય કે 140 જેવી અને સંસ્કૃતમાં 120 જેવી જગ્યાનું અનુમાન આપણે લગાવી શકાય કે આ પ્રમાણે જો ભરતી કરવામાં આવે આટલા ટકાવારી પ્રમાણે, તો ગણિત વિજ્ઞાનમાં 1200, ફરીથી હું તમને કહી દઉં વિદ્યાર્થી મિત્રો કે ગણિત વિજ્ઞાનમાં 1200, અંગ્રેજીમાં 850 જેવી, સામાજિક વિજ્ઞાનમાં 750, 750, પછી જે છે ગુજરાતી, ગુજરાતીમાં 450, હિન્દીમાં 140, સંસ્કૃતમાં 120 અને ગુજરાતીમાં 450, આ રીતના જગ્યાઓ ફળવાઈ શકે છે. તેમજ યોગ અને કોમ્પ્યુટર વિષયનો સમાવેશ કર્યો છે, પરંતુ આપણે કહી શકાય કે એમાં ભરતી આવશે પણ પ્લસ માઇનસ જગ્યાઓ આવશે. એમાં 75 અને 41ની ભરતી કરી છે, તો એની આપણે અત્યારે કંઈ વાત કરતા નથી, પરંતુ જે આ બીજા વિષયો છે એની ભરતી બાબતે આટલી જગ્યાઓ આવવાનું અનુમાન છે. તો જે જે વિદ્યાર્થીઓ છે કે આના કરતાં, અને આમાં કેવું થશે કે ભલે તમારો રેન્ક, આપણે જ્ઞાન સહાયકમાં તમે ઘણા બધા વિદ્યાર્થીઓએ ભરેલું જ હશે, તો એમાં તમને ખબર હશે કે મેરિટ યાદીમાં ક્રમ આટલો છે, પરંતુ એમાં કે જે ઘણા બધા વિદ્યાર્થીઓ છે કે 11 12માં પણ પાસ થયા છે અને 9 10માં પણ પાસ થયા છે, એટલે કે ક્રમિક ભરતી હોવાને કારણે એવું થશે કે જે 11 12માં લાગશે વિદ્યાર્થી એ 9 10માં લેવાનો નથી, બરાબર? તો જેના કારણે એનો રેન્ક 200મો હોય અને બીજા કોઈ પણ વિદ્યાર્થી હોય કે એનો રેન્ક 201 હશે, તો ઘણી બધી જગ્યાઓ એવી છે કે બંનેમાં લાભ થશે કે જે નવમાં કે જે નીચેની ભરતી આવશે, 9 10 હોય, 6 7 8 હશે, તો એમાં જે જે વિદ્યાર્થીઓ જેને ઓછું મેરિટ બનતું હોય એ બધાને લાગવાની શક્યતાઓ ખૂબ જ વધી જશે, બરાબર? એટલે આપણે એવું કહી શકાય કે ભલે તમારો રેન્ક અત્યારે કે મેં તમને કીધું કે ટોટલ ગણિત વિજ્ઞાનમાં 1200, 1200ની જગ્યાએ તમારો રેન્ક 1400માં પણ હોઈ શકે, તો પણ ચાન્સ છે. કેમ? કારણ કે જે 9 10માં જે વિદ્યાર્થી પાસ થયો હશે એ 11 12માં ઘણા વિદ્યાર્થી એવા છે કે એને પરીક્ષા પાસ કરેલી છે, પ્લસ 11 12નો જે પગાર છે એ સારો હશે એમ 9 10 કરતાં. એટલા માટે આપણે કહી શકાય કે 49,000 જેવો પગાર છે, જેના કારણે એ જે વિદ્યાર્થીઓ છે 11 12 લેશે, બરાબર? એટલે આ પ્રમાણેનું અનુમાન આપણે કહી શકાય. હવે જોવાનું કે કઈ રીતના આવે છે જગ્યાઓ.